સાતમના દિવસે આપ સૌએ બાજરીના મકાઈના વડા તો ખાધા હશે, પણ રાગીના વડા નહીં ખાધા હોય તો આજે આપણે બનાવીશું રાગીના વડા. રાગીનો લોટ ચાળીને લઈશું, એમાં લાલ મરચું પાવડર, મીઠું, હળદર, ધાણા જીરું પાવડર ઉમેરીશું, તલ થોડા ઉમેરીશું. હવે સરગવાના પાન લઈ અને એને ધોઈ દેવાના. આ રીતે એક એક પાન લઈને એને અંદર ઉમેરી દઈશું. લસણ મરચાંની પેસ્ટ ઉમેરીશું. સરસ રીતે આપણે એને મિક્સ કરી દઈશું. હવે પસંદ હોય તો થોડી ખાંડ ઉમેરીશું, જેથી કરીને બાળકોને રાગીનો ટેસ્ટ ના ભાવે તો પણ ખાઈ શકે. હવે થોડું થોડું પાણી ઉમેરી અને લોટ બાંધી દઈશું. ગુજરાતીમાં એક કહેવત છે, સાત પાણીનો રોટલો એક પાણીનું શાક. આ રીતે સાત વખત પાણી લગભગ લેવાતું હોય છે, એટલે આ કહેવત પડી છે ને એમાં ટેસ્ટ પણ એકદમ અલગ જ આવતો હોય છે. હવે આ રીતે લોટ બંધાઈ જાય એટલે આપણે એને લુવા પાડી દઈશું. હવે હું મમ્મીની રીતે જ બનાવી રહી છું. ઓછા તેલમાં તળીને તો તરત બનાવી જ શકાય છે, પણ મમ્મી બાજરીના વડા આ રીતે તવીમાં શેકીને બનાવતી હતી. લુવા પાડી અને હાથથી ટીપીને પહેલાં તવીમાં શેકી દેતી, પછી તળી દેતી. જો પસંદ હોય તો શેકેલા પણ એકલા ખાઈ શકો છો, વધુ શેકાવા દેવાના, તો તળવાની જરૂર નથી. તો હવે આ રીતે આપણે થોડા તલ લઈ અને હથેળીમાં દબાઈ દઈશું અને આ રીતે બધા જ લુવા તૈયાર કરી દઈશું. હવે તૈયાર થઈ જાય એટલે આપણે તરત જ ગેસ ચાલુ કરીશું અને તવા ઉપર થોડું તેલ મૂકીશું. એકદમ ઓછા તેલમાં બનાવેલા છે, વધુ તેલની જરૂર નથી. આ રીતે બધા જ વડા ઉમેરી દઈશું ને પલટાવી દઈશું. થોડું તેલ ઉમેરવાનું છે, પછી પણ ઉમેરી શકો છો. હવે આ રીતે થોડા દબાવી દેશો ને તો એકદમ સરસ એવા જલ્દીથી ચડી જશે. હવે થોડા તળીને પણ બતાવું છું તમને, થોડા તળ્યા પણ છે. તો તૈયાર છે આપણા રાગીના લોટના વડા. ચા સાથે મસ્ત લાગે.